ખાણીપીણીનો ધંધો છે, કોઈનો મંચુરિયનનો છે, કોઈનો વડાપાવની લારીઓ હોય છે, કોઈની એવી કોઈ બિઝનેસ કરતા હોય જે વાસણનું હોય કાં તો કોઈ પણ વોટ એવર કોઈ પણ બિઝનેસ તમે કરતા હોય. સો આજનો વીડિયો તમે ગ્રો, હું કહું કે બિઝનેસમાં મિત્રો ક્યારે ગ્રો થાય તમને ખબર છે? એક એક મોટિવેશન તરીકે નથી કહેતો, પણ હું એવું કહેવું છું કે બિઝનેસ જો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો ચાલે છે, તમે જાહેરાત અલગ અલગ જગ્યાએ આપો તો અને વધારે વધુ તમારી દુકાન કાં તો જે હોય તમને વધારે પ્રચાર થાય એનો, અને તમારી દુકાન જેમ બને એમ ફેમસ થાય. કે કોઈ પણ તમે ખારું એવું મંચુરિયન ડ્રાય બનાવતા હોય કાં તો કોઈ પણ વડાપાવ જોરદાર બનાવતા હોય, તમારી લારી જો જબરદસ્ત ચાલતી હોય, બરાબર છે, અને એ વધારે ને વધારે તમારો બિઝનેસ ફેલાવવો હોય તો તમારે એ બિઝનેસ વધારે ફેલાવવો હોય તો મને ખાલી કમેન્ટની અંદર જણાવી દેજો કે સંજયભાઈ મારે મારો બિઝનેસ વધારે ફેમસ છે, તો હું એવા વીડિયો ફ્રીમાં બની આપું છું, કોઈ પણ ચાર્જ લેતો નથી, કોઈ પણ એકદમ ફ્રી આપણે વીડિયો બની આલીએ છીએ, ફ્રી ઓફ કોસ્ટ, એક રૂપિયો લેતા નથી. અને આપણે ભાઈ તમારી દુકાન હોય કાં તો તમારો જે ધંધો હોય એને આપણે ફેમસ કરી દઈએ છીએ, જેમ બને એમ વધુ facebook પર ફેમસ કરીએ છીએ અને બધે તમને ફેમસ કરી આલીશું. તો મિત્રો જેટલા પણ આ વીડિયો જોવે છે એમને કહી દેવાનું કે જો તમારે કંઈ ધંધો હોય કાં તો તમે મારો વીડિયો કદાચ જોયો હોય તો તમારી ઈચ્છા થાય તો કહું છું કે સામેથી એવું નથી કહેતો કે ભાઈ ના કરાવો, તમે વીડિયો બનાવડાવો જ, એવું નથી કહેતો, પણ આપણે તમારે જો કરવો હોય અને તમારો જો ફેમસ હોય તમારી દુકાન તોય વાંધો નહીં, અને વધારે ને વધારે ફેમસ કરવી હોય તમારે દુકાન, તમારો ધંધો કાપડનો હોય કાં તો કોઈ બી પોતાની ફેક્ટરી હોય કે ગમે તે હોય તો તમે મને કહી શકો છો, અને હું વધારે ને વધારે તમારા વિડીયોને એવો મસ્ત બનાવવાની કોશિશ કરીશ કે આપણે મસ્ત ક્રિએટ કરીશું વીએન એપ્લિકેશનથી. પણ અને અને આપણે જો એક રૂપિયો લેતા નથી, એટલે સારો બને કેવો બને એ કે કોઈ ઓબ્જેક્શન જ નહીં, સારો બને કે ગમે એવું, પણ જો તમારું જે આપણે મેનુ હોય બધી જ રીતે જાહેરાત કરીશું, બહુ મસ્ત રીતે કરીશું, જેટલું બને એટલો પ્રયત્ન કરીશું, એટલા માટે કહું છું જય હિન્દ જય ભારત. જો કોઈ પણ ભાઈ ધંધો પ્રોગ્રામ કરવો હોય આપણા ગુજરાતી ચરોતર વિસ્તારો, અને ખાસ કહું છું કે ફ્રી ઓફ કોસ્ટ વીડિયો તમને બની આપવામાં આવશે ભાઈ. જય માતાજી. વધારે કંઈ કહેવું નથી, અને જો જાહેરાત કરવી હોય તો જણાવી દેજો, કમેન્ટની અંદર જણાવજો, મોબાઈલ નંબર અચૂકથી લખજો તો હું કે તમારો કોન્ટેક્ટ કરી શકું. જય માતાજી.